ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ, ઘરનું કામ કરીને ફ્રી, અને ગામડે આવ્યા છીએ તો તમને બધાને ખબર જ હશે. તો આજે આપણે શ્રીમંતની કંકોત્રી લખવાની હતી, તો અદાય હવે આવી ગયા છે, તો અદા હમણાં લખશે. અને અમારું ગામ છે, અમારું ઘર છે, અમારા માતાજીનો મઠ છે. અને અહીંયા આરતીબેન હલાફલ છે, કામ કરે છે. શું કરે છે આરતી? અને અહીંયા રેખાબેન કપડાં ધોવે છે. અહીંયા એની ગાયને એ બધું બાંધ્યું છે, તો તમને બતાવું. અહીંયા ગાય માતા છે. એક ગાય અહીંયા બાંધી છે. આરતી મારતી નથી ને? ને અહીંયા મારા તુલસીમાં હે. અને અહીંયા પણ એની ગાયો બાંધી છે. અહીંયા રેખાબેન કપડાં ધોવે છે. તારું આવવા દેવું છે હે? રેખાબેન કે મન ન લેતા વિડીયોમાં. ને અહીંયા ચકલીને ચણ નાખી છે, તો ચકલી ચણ ચણે છે. અહીંયા ઓલા લાલ કુંડામાં પાણી ભરીને મૂક્યું છે. ને અહીંયા દ્રાક્ષ પણ આવી ગઈ છે. આ દ્રાક્ષ પાકે છે, પાકતી નથી? આવી ને આવી રે.
પાકે પણ ભૂરા ખાઈ જાય.
તું ખાઈ જતી હઈશ.
કાલ મેં નાખી દીધી ઢોરને જીવડા થઈ ગયા ને.
હા, અહીંયા ઓલામાં જો બગડી ગઈ હોય એવી થઈ ગઈ છે. અહીંયા આ બગડી ગઈ હોય ને એવું લાગે છે.
ચોમાસું છે ને એટલે હારી ન રહે.
અહીંયાથી છે. વેલાની ઘોડે હારી તમે ચડાવી છે.
જય હરસિદ્ધિમાં. તારીખ 12/9/2024 નડાળા સ્વસ્થાન શ્રી શુભગામ રાજકોટ મહાસુસ્થાને રાજમાન રાજશ્રી આહિરશ્રી પ્રભાતભાઈ જયસિંહભાઈ ચાવડા તથા રાજનભાઈ તથા ભરતભાઈ તથા સાસુભાઈ નડાળા શરીફ જુનાગઢ વજુભાઈ રાણાભાઈ બોરીચાના જય માતાજી વાંચ્યું. વિશેષ સુસાલેસા જણાવવાનું કે અમારા કુળદેવી માતાજીની અસીમ કૃપાએથી અમારા સુપુત્ર ચિરંજીવી ભરતભાઈના ધર્મપત્ની અખંડ સૌભાગ્ય ચિરંજીવી દિવ્યાબેનને શ્રીમંત ખો ભરવાનું શુભ મુહૂર્ત સંવત 2080ના ભાદરવા સુદ સાડી અગિયારસને રવિવાર તારીખ 15/9/2024ના શુભ દિવસે સવારે 9:15 કલાકે રાખેલ છે. ટાઈમ સારો છે.
મિસ્ટરે ગામડે આવી નવું કામ ચાલુ કર્યું છે. કા મિસ્ટર, આ તમારે આને શું કરવાનું છે?
અને કડિયા કામ ચાલુ કરવાનું છે હવે.
એ કડિયા કામ તો ચાલુ કરે ને, પણ આ માલ કર્યો એનું શું કરવાનું છે એમ?
અને આ બધે ફરતે લગાડવાનું.
એવું છે. થોડુંક થિકનેસ રાખી હોત તો સારું હતું. નથી લાગતું રાબડું થઈ ગયું હોય એવું. અમારે હેતુબેન થઈ ગયા છે ભૂખા, એટલે અમે બસ નાસ્તો લેવા. કાંઈ હેતુબેન?
હા.
બધી અલગ અલગ વેરાયટી છે.
હા, બસ એટલે ઈ
બિસ્કિટ લેવા. હા, તો આ બે વસ્તુ આપણે રાખી. તો અમે જાવી છે અહીંયા જહુમાના મંદિરે ત્રણેય, હું ને વંદુ ને હેતુબેન ને. જહુમાનું મંદિર મારા વિડીયામાં મૂકેલું જ છે, જે કોઈ ન જોયું હોય તો જોઈ લેજો. અને આજ પાછું વ્લોગમાં આવશે જ. અહીંયા છે ધજા દેખાતી હોય તો ત્યાં છે ને અમે આયલા જ આવી છીએ, નજીક જ થાય ગામની. તો આવી ગયા છે અમે ગેટમાં અંદર. લીલા છમ મસ્ત ઝાડવા છે બધા. ઓજ વખતે આપણે અહીંયા આવ્યા તો કાંઈ હતા કા, આજ વખતે નથી.
આમલી છે. અહીંયા બગીચો છે. પેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. આપણે આ ઓજ વખતે આવ્યા ત્યારે અહીંયા આવું નહોતું, આવું કાચનું લોક કરવાનું એવું. હા, એ જ એક આમલી અહીંયા છે. લોક મારેલો છે, ખુલ્લું જ છે.
દરવાજો ને.
સેશન ચાલુ છે ઝૂલા ઉપર. અને અમે અહીંયા બેસી ગયા છીએ. તો અમે અહીંયા જહુમાન મંદિરે આવ્યા હતા દર્શન કરવાની. અહીંયા મસ્ત ઝૂલો છે તો હિચકવા બેસી ગયા છીએ. હાલો, તમે બધા હિચકવું હોય તો.